નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો પ્રોજેક્ટ પ્રવૃત્તિ બીજું સ્વાગત ગીતની વાત કરવાના છીએ. તો આ રીતની આપણા પ્રોજેક્ટનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ પ્રોજેક્ટના સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ સાતના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ સાત પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો પ્રોજેક્ટ પ્રવૃત્તિ બે સ્વાગત ગીત. તમારી શાળા, ગામ કે અન્ય સંસ્થાઓમાં કાર્યક્રમની શરૂઆતમાં સ્વાગત ગીત રજૂ થતાં તમે જોયો છે. આવા સ્વાગત ગીતમાં પધારેલ લોકોના સન્માન આપવાનો ભાવ રજૂ થતો હોય છે. તમે પણ કદાચ તમારી શાળાના કાર્યક્રમમાં આ પ્રકારના સ્વાગત ગીતની રજૂઆતમાં ભાગ લીધો હશે. અહીં તમે તમારે તમારી શાળામાં ગવાતા સ્વાગત ગીત સિવાયના અન્ય સ્વાગત ગીતને શોધીને લખવાનું છે. આ માટે શાળાના કલા શિક્ષક, અન્ય શાળાના મિત્રો, પુસ્તકાલય વગેરે ઉપયોગી થશે. લખેલ સ્વાગત ગીત શાળાના બુલેટિન બોર્ડ પર અને વર્ગ સમક્ષ રજૂ કરો. સ્વાગત ગીત લખ્યા બાદ તેની દરેક પંક્તિનો ભાવાર્થ ગદ્ય સ્વરૂપે લખવાનો પ્રયત્ન કરો. તો મિત્રો, અહીં આપણે સ્વાગત ગીત લખીએ. શાળાને આંગણે આવ્યા મહેમાન રે, કરીએ સ્વાગત ને હૈયે છે હર્ષ રે, પધારો પધારો મહેમાન. નાનેરા બાળ અમે ખીલતા કુસુમ કળી, મેળવીએ જ્ઞાન અમે થઈશું મહાન, પધારો પધારો મહેમાન. નાના રે બાળ અમે સ્વાગત શું કરીએ, હૈયાના હેતને સામે તે રાખીએ, પધારો મહેમાન શાળાએ. આવ્યા છો આપ તો માર્ગ રે ચીંધજો, શિખામણના બોલ બે અમને કહેજો રે. તો આ હતું મિત્રો આપણું સ્વાગત ગીત. હવે એમનો સ્વાગત ગીતનો આપણે ભાવાર્થ લખવાનો છે. આ સ્વાગત ગીતમાં બાળકો શાળામાં આવેલા મહેમાનને આવકારે છે અને કહે છે કે આંગણે મહેમાન મોંઘેરા મહેમાન આવ્યા છીએ, તેમનું હૈયામાં હર્ષથી સ્વાગત કરીએ છીએ. મહેમાનોને પધારો પધારો કહીને સ્વાગત કરે છે. બાળકો કહે છે અમે જેમ ખીલતો ફૂલ હોય અને કળી જેવા છીએ અને મહેમાન પાસેથી જ્ઞાન મેળવીશું અને મહાન થઈ તમે મોંઘેરા મહેમાન પધારો. અમે નાનક નાનકડા બાળક છીએ, તમારું સ્વાગત કરીએ છીએ, હૈયાના હેતથી તમને પ્રેમ સામે રાખીએ છીએ, તમે મોંઘેરા મહેમાન પધારો.
બાળકો આવેલા મહેમાનને કહે છે, તમે હવે આવી ગયા છો તો અમને એક સારો માર્ગ ચીંધજો, એ માર્ગે અમે ચાલીશું અને તમારા શિખામણના બે બોલ અમને કહેશો, અમે તેને સ્વીકારીશું. તમે મોંઘેરા મહેમાન પધારો, મારી શાળામાં તમારું હેત પ્રેમથી સ્વાગત છે. તો મિત્રો, આ હતો આપણો ધોરણ સાત પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો પ્રોજેક્ટ નંબર બે. આવા જ પ્રોજેક્ટના સોલ્યુશન માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ સાતના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલ પ્લેલિસ્ટમાંથી મળી જશે.